ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. અને અત્યારે સવારના વાગી ગયા છે સાડા દસ અને હું ફ્રેશ થઈને રેડી થઈ ગઈ છું. અને કાલે અમે આવ્યા હતા સવા બે વાગે, કારણ કે દોઢ કલાક લેટ ચાલતું હતું, તો વારો આવ્યો હતો દોઢ વાગે. તો અત્યારે કાનુ સૂતો છે અને લાઇટ જતી રહી છે. અને જો અહીંયા સામે સબસ્ટેશનમાં કામ ચાલુ છે. તો ચાલો, હવે અત્યારે હું જાઉં છું મંદિરે અને ત્યાંથી પછી શોપ પર, કારણ કે આજે પપ્પાની તબિયત થોડી ખરાબ છે તો એ સૂતા છે, તો હું જાઉં છું. અને કાનું ઉઠે ત્યાં સુધીમાં અત્યારે મેં મગનું પાણી ને બધું રેડી રાખ્યું છે, તો એ નાસ્તો કરી લેશે અને પછી પી લેશે. પછી હું પાછી ઘરે આવીશ અને જમી અને પછી પાછી જઈશ. તો ચાલો, હવે મંદિરે દર્શન કરી લઈએ અને ત્યાંથી પછી જઉં શોપ પર. અને હા, કાનૂનો સેકન્ડ રેડિયેશનમાં પણ કાંઈ પ્રોબ્લેમ આવ્યો નથી, હેલ્થ સારી છે. તો ચાલો, હવે નાસ્તો કરી અને શોપ પર જાઉં. દીવાબત્તી પણ થઈ ગયા છે, તો આપણે દર્શન પણ કરી લઈએ.
ચાલો તો હવે શોપ પર જતા પહેલાં આપણે વડલેશ્વર મહાદેવના પણ દર્શન કરી લીધા છે, તમે બધા પણ કરી લો.
હવે મહાદેવના દર્શન થઈ ગયા છે અને જાઉં છું શોપ પર. પોસ્ટ ઓફિસ રોડ ઉપર પહોંચી ગઈ છું. ચાલો, હવે જઈએ શોપ પર. કાનુ અહીંયા કાનૂની અક્ષય સેવકની દવા ચાલુ છે, ત્યાં દવા લેવા માટે આવ્યા ત્યાં. તો ચાલો, હવે દવા લઈને જઈએ છીએ ઘરે. તો હવે હોસ્પિટલથી ઘરે જઈ ફ્રેશ થઈ અને પાછા શોપ પર આવી ગયા છીએ. અને કાનુ માંગનાથમાં આટો મારવા ગયો છે અને હું અહીંયા શોપ પર છું, તો એ આવે પછી સાડા આઠ વાગે શોપ વધાવી અને ઘરે જઈશું. તો પોણા નવ સુધીમાં ઘરે પહોંચી જઈશું. પછી રસોઈ બનાવી અને જમી લઈશું. અને આજે બપોરે તો હું ફૂલ ડે અહીંયા જ હતી, એટલે મમ્મીએ મારા માટે ટિફિન મોકલાવ્યું હતું અને કાનુએ તો ઘરે જમી લીધું હતું. પછી એ સાંજે મને લેવા આવ્યો હતો અને પછી હોસ્પિટલ ગયા હતા, એની આયુર્વેદિક મેડિસિન્સ જે ચાલુ છે એના માટે. તો ચાલો, હવે ઘરે જઈશું ત્યારે પાછું કન્ટિન્યુ કરીશ. તો હવે શોપ પરથી ઘરે આવી ગયા છીએ હું અને કાનુ. અને અત્યારે રસોઈમાં ખીચડી મમ્મીએ બનાવી છે અને શાક અને રોટલી બનાવ્યા છે. તો ચાલો, હવે જમી લઈશું અને પછી રેડી થઈ અને રેડિયેશન માટે જઈશું. તો હવે જમી લીધું છે અને ફ્રી થઈ ગયા છીએ. તો ચાલો, હવે થોડીક વારમાં નીકળીશું રેડિયેશન માટે, હોસ્પિટલ જવા માટે. તો ચાલો, પાછું ત્યારે કન્ટિન્યુ કરું. અને આજે હું ફૂલ ડે શોપ પર હતી, પપ્પાની તબિયત સારી નહોતી એટલા માટે, તો આજે કંઈ વધારે શૂટ નથી થઈ શક્યું, કંઈ રેસીપીનો વીડિયો પણ નથી બનાવી શક્યો, કારણ કે આજે હું આખો દિવસ શોપ પર હતી. મમ્મીએ રસોઈ બનાવી હતી. અત્યારે તો ખીચડી ને એવું જ હતું, એટલે કંઈ રેસીપી આપવા જેવું હતું નહીં.
તો કાલે ઘરે હઈશ તો કંઈક ટ્રાય કરશું બનાવવાની આપણે એને, તો તમારી સાથે શેર કરીશ. તો ચાલો હવે થોડી વારમાં નીકળીશું. નીકળીએ છીએ અને જો આ કાલની જેમ ડ્રાઇવિંગ એને કરવું છે. તો ચાલો હવે અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને અમે નીકળીએ છીએ. બે કલાકનું વેઇટિંગ ચાલે છે, પણ તો એ જઈએ તો વારો આવશે, એટલે હવે જઈએ છીએ, જોઈએ કેટલા વાગે વારો આવે છે. કાલે તો દોઢ વાગે વારો આવ્યો હતો અને અઢી વાગે ઘરે પહોંચ્યા હતા. તો જોઈએ હવે આજે કેટલા વાગે વારો આવે છે. ને જો અમે આંબળી ટાઈમપાસ માટે ખાવા માટે લઈ લીધી છે. તો ચાલો હવે જઈએ.
એમાં તો શું કહેવાય, ટાયર નીકળતા નીકળતા રહી ગયો.
હૌનો લાડકો.
આ ગલીમાં જ રહી ગયા. અને આમ અગિયાર વાગે ફોન કરો, ફોન મારો નો પાડે.
એકદમ કૃષ્ણ લાગે છે. મારો લાડવાયો એકદમ કૃષ્ણ લાગે છે.
એક.
આ જો સ્વામી મંદિરની સામેનો એરિયા છે. અહીંયા ગુલ્લાવાળા અને બદામ શેક ને ખૂબ ભીડ છે અત્યારે, ઉનાળો છે તો. અહીંયા બેન્ચ પર બધા જો વોકિંગ કરીને બેસવા માટે ને એમ આવે. સ્વામી મંદિરની સામેનો સાઈડ છે આ. ચાલો આપણે હોસ્પિટલ પહોંચી ગયા છીએ. તો ચાલો હોસ્પિટલ પહોંચી ગયા, ઉપર પૂછી પણ આવ્યા, પણ આજે પણ કાલની જેમ લેટ શેડ્યુલ ચાલે છે. તો આપણો વારો આવવાનો છે હજી દોઢ કલાક પછી, એટલે કે પોણા વાગ્યા આસપાસ વારો આવશે. તો બાર વાગે એટલે ડે ચેન્જ થાય, એટલે ત્યારે મશીન દસ પંદર મિનિટ માટે સ્ટોપ થાય. એટલે હજી સાત પેશન્ટ છે, તો એક પેશન્ટને દસ પંદર મિનિટ જેવો ટાઈમ લાગે, તો એક સવા જેવું થઈ જશે. આજે પણ વારો આવશે ત્યાં. તો અત્યારે જો અહીંયા કાનુ ને ધ્રુમિલ ને એ લોકો વાતો કરે છે. અને જો પાછળ બિલ્ડિંગ છે, એમાં નીચે બેઝમેન્ટમાં માઇનસ વનમાં રેડિયેશનનું બિલ્ડિંગ છે. તો ત્યાં તો નેટવર્ક કે કાંઈ આવતું નથી, તો અમે અત્યારે ઉપર આવ્યા છીએ પાછા. તો અત્યારે હવે હું અહીંયા વિડીયોનો એન્ડ કરું છું આજે. તો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો, અને જો ચેનલમાં નવા હોય, અને જો આ ત્રણેય લાઇનમાં આવી ગયા મારી પાછળ પાછળ મસ્તી કર, આ ઓલો ફોનમાં જ ચોઈટો રહેશે.
Three idiot. Three idiot.
તો ચાલો હાલો, હા એન્ડિંગમાં અવારી પૂછી લ્યો.
Hello friend, how are you? Bye. Good night, sweet dream.
ચાલો તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.